સુરતના રાંદેર પોલીસે ચોરી કરી નાગાબાવાનો વેશ ધારણ કરી નાસ્તા ફરતા આરોપીને સાબરમતી જેલમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ ત્રેવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા હતા.
આ અંગે રાંદેર પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનરે અલગ અલગ પોલીસ મથકમાં ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા આદેશ આપ્યા હતા, જે અનુસંધાને રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વર્ષ બે હજાર ચોવીસના સપ્ટેમ્બર મહિનામાં ચેન સ્નેચિંગનો બનાવ બન્યો હતો. તે ગુનાનો આરોપી પોલીસ પકડથી નાસ્તો ફરતો હતો, જેથી પોલીસે વર્કઆઉટ કરી બાતમીદારો પાસેથી બાતમી મેળવી હતી. આ દરમિયાન આ બનાવને અંજામ આપનાર આરોપીઓ પૈકી એક આરોપી સાબરમતી જેલમાં છે અને એક આરોપી ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ મથકના ડબલ મર્ડરના ગુનામાં ચારેક મહિનાથી અમદાવાદ સાબરમતી જેલમાં બંધ છે. આ દરમિયાન પોલીસે આરોપીનો ફોટો મેળવ્યો હતો અને જે તે વખતે ડબલ મર્ડરના કામે પકડાયેલ આરોપીની અટકાયત બાદ તેના સમાચાર વાયરલ થયા હતા, જે ફરિયાદીને બતાવતા ફરિયાદીએ આરોપીની ઓળખ કરી હતી અને પોલીસે સાબરમતી જેલમાંથી આરોપીનું ટ્રાન્સફર વોરંટ કોર્ટમાંથી મેળવી તેનો કબજો લીધો છે. પોલીસે વનરાજનાથ ઉર્ફે બનાનાનાથ ઉર્ફે વનિયો કંચનનાથ મદારીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ ત્રેવીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હત્યા, ચોરી, મારામારી, લૂંટ સહિત વિવિધ ગુનાઓ નોંધાયેલા છે. હાલ આરોપી પકડાઈ જતા રાંદેર પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. Bureau report, S twenty four news, Surat.